Hello friends, khandvi તો તમે ખાધી હશે, પણ આપણે આજે ખાંડવીનું એક નવું વર્ઝન બનાવીશું, એટલે કે આચારી ખાંડવી બનાવીશું. તો ગુજરાતીઓનું પ્રિય એવું અને પોપ્યુલર એવું ખાંડવી બનાવીશું, જેને ગુજરાતીમાં પાટોડી પણ કહેવાય છે. તો તમારી ખાંડવી વાળતી વખત તૂટી જાય છે કે સરખા રોલ નથી વળતા, એકદમ કાગળ જેવી પાતળી નથી થતી, તો આ બધી ટિપ્સ સાથે આપણે ખાંડવી બનાવીશું. તો ખાંડવી બનાવવા માટે અહીંયા એક કપ કોઈ પણ તમે ઘરની વાટકી કે કપનું માપ સેટ કરી શકો છો. તમે અહીંયા એક કપ ચણાનો જે ઝીણો લોટ આવે છે એ લીધો છે. તો એની અંદર આપણે 3 કપ છાશ લઈશું. જો તમે દહીંનો યુઝ કરતા હોય તો 1 કપ દહીં અને 2 કપ પાણી લેવાનું છે. હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ત્યારબાદ હિંગ 1/4 ટીસ્પૂન જેટલી અને અડધી ટીસ્પૂન જેટલી હળદર લઈશું. અને અહીંયા 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ લીધી છે અને આને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. જો તમારી જોડે વિસ્કર ના હોય તો તમે બ્લેન્ડરથી પણ કરી શકો છો અને મિક્સર જારમાં પણ આ બધું મિક્સ કરીને એકવાર મિક્સર ચલાવી લેવાનું છે. તો આ રીતનું બેટર તૈયાર થઈ જશે. હવે આપણે આ બેટરને ગાળી લેવાનું છે. તો આ રીતે ગળણીથી ગાળી લઈશું કે જેથી ખાંડવીને પાથરતી વખતે જે મરચાં આવે છે એ નહીં આવે. તો આ રીતે આપણે મરચાંને કાઢી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને બેટરને હલાવતા જઈશું. અહીંયા ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે, નથી ફાસ્ટ કે નથી સ્લો. તો ધીરે ધીરે આ રીતે આપણું બેટર ઘટ થશે. તો આ રીતે એને સતત ચલાવતા રહીશું કે જેથી એની અંદર લમ્સ ના રહે. તો આ રીતે સ્પેચ્યુલાની મદદથી સતત આપણે લગભગ 4થી 5 મિનિટ સુધી હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો કે એકદમ શાઇનિંગ આવી ગઈ છે અને આ રીતનું આપણું. હવે આપણે એને એક ડીશ ઉપર ચેક કરી લઈશું કે પરફેક્ટ બન્યું છે કે નહીં. તો આ રીતે થોડુંક ડીશ ઉપર લઈશું અને એને થોડી વાર ઠંડુ થવા દઈશું. ત્યારબાદ તમે જોઈ શકો છો કે આપણી ખાંડવીનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા આપણે ખાંડવી પાથરવા માટે તમે આ રીતે થાળી લઈને થાળી ઉપર પણ પાથરી શકો છો. અને આ રીતે આપણે થાળી ઉપર થોડું બેટર લઈને આ બધી બાજુ સ્પ્રેડ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે પહેલી વાર બનાવતા હશો તો પણ તમને જરૂરથી આવડશે જો આ રીતે બનાવશો તો. અને લગભગ 10એક મિનિટની અંદર તો બનીને તૈયાર પણ થઈ જાય છે. તો આ રીતે મેં ડીશ ઉપર બધી જ ખાંડવી પાથરી દીધી છે. હવે થોડું બીજું બેટર છે તો એને આપણે આ રીતે જે પ્લેટફોર્મ હોય છે એની ઉપર તમે સારી રીતે સાફ કરીને આ રીતે એની ઉપર પણ પાથરી શકો છો. તો આ રીતે સ્પેચ્યુલાની મદદથી આપણે આખા પ્લેટફોર્મ ઉપર પણ પાથરી લેવાની છે.
હવે અહીંયા આપણે એકદમ ટેસ્ટી એવી આચારી બનાવીશું. તો આચારી ખાંડવી બનાવવા માટે આપણે આની ઉપર આચાર મસાલો લઈશું. તો આ રીતે આપણે બધો જ આચાર મસાલો સ્પ્રિંકલ કરી લઈશું અને હવે તમે એને પીસીસમાં આપણે કટ કરી લઈશું. તો આ રીતે ઊભા પીસીસ કરી લઈશું અને વચ્ચે એક આડો કટ મૂકીશું, જેથી રોલ મોટા ના થાય. તો આ રીતે રોલને આપણે ઉપરની સાઈડથી આ રીતે ગોળ ગોળ કરતા જઈશું અને સરસ એવો મજાનો રોલ બનીને તૈયાર થઈ ગયો છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે એકદમ સરસ પાતળા એવા રોલ બનીને તૈયાર થઈ ગયા છે.
તો આ રીતે આપણે બધા જ રોલ બનાવીને તૈયાર કરી લેવાના છે. તો ફ્રેન્ડ, ફરસાણવાળાની દુકાન કરતાં એકદમ ચોખ્ખી અને ટેસ્ટી એવી આપણી ખાંડવી ઘરે બનાવી શકીએ છીએ. તો આ રીતે આપણે બધી જ ખાંડવીને રોલ વાળીને તૈયાર કર્યા છે. હવે એનો વઘાર કરીશું. તો અહીંયા મોટી 2 ચમચી તેલ લીધું છે. હવે એની અંદર 1 ચમચી રાઈ, હાફ ટીસ્પૂનથી ઓછી, 1/4 ટીસ્પૂન હિંગ અને 2 ચમચી તલ અને 2થી 3 નંગ લીલા મરચાં ઊભા સમારીને અને થોડાક મીઠા લીમડાના પાન લીધા છે અને એનો વઘાર કરી લેવાનો છે. અને વઘારને આપણે ખાંડવી ઉપર રેડી દઈશું અને ત્યારબાદ ટોપરાની છીણ અને કોથમીરથી ગાર્નિશ કરીશું. તો છે ને એકદમ સરસ ટેસ્ટી બહાર ફરસાણવાળાની દુકાન જેવી ખાંડવી. તો બજારમાંથી લાયા કરતાં તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને બનાવવી ખૂબ જ ઇઝી છે. તમને નહીં આવડતી હોય તો પણ તમે પરફેક્ટ પહેલી વારમાં જ બનાવી શકશો. અને તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ પીગળી જાય એવી બનીને તૈયાર થઈ છે અને એકદમ સરસ પાતળી રોલવાળી બની છે. તો મળીશું એક નવા વીડિયો સાથે.